થરાદ શિવનગરમાં દારૂધંધા વિરુદ્ધ મહિલાઓ રોસે ભરાઈ, મેવાણીની થરાદ પોલીસને ચેતવણી. થરાદમાં આજે યોજાયેલી જન આક્રોશ રેલી દરમિયાન વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી થરાદ ખાતે હાજર રહ્યા. આ દરમિયાન શિવનગર વિસ્તારમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ ભેગી થઈ ધારાસભ્યને મળી દારૂના ચાલી રહેલા ગેરકાયદેસર ધંધા અંગે રજૂઆત કરી હતી. શિવનગરની મહિલાઓએ સ્પષ્ટ રીતે આક્ષેપ કર્યો કે રાજ્યના ગૃહમંત્રી ખુદ કહે છે કે ક્યાંય દારૂનું વેચાણ થાય તો જાણ કરવી, છતાં થરાદ પોલીસની રહેમ નજર હેઠળ શિવનગર વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનો ધંધો ફળીભૂત થઈ રહ્યો છે. મહિલાઓએ જણાવ્યું કે અનેકો રજૂઆત છતાં કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી. મહિલાઓની રજૂઆત બાદ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તેમના સાથે સીધા પોલીસ સ્ટેશન પહોંચ્યા, જ્યાં તેમણે એસપી સહિતના તમામ પોલીસ અધિકારીઓને કડક શબ્દોમાં ચેલેન્જ આપતા કહ્યું કે દારૂના ગેરકાયદેસર ધંધા અંગે 6 તારીખ સુધી નિરાકરણ આવવું જ જોઈએ, નહીં તો હું અહીંયા ધરણા પર બેસીશ અને આ મુદ્દો ઉગ્ર રૂપ ધારણ કરશે. મેવાણીની આ ચેતવણી બાદ વિસ્તારમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે અને હવે પોલીસ તંત્ર શું કાર્યવાહી કરે છે તેની સૌનામાં નજર છે. અહેવાલ જીતુભાઈ બારોટ, થરાદ.